હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ જમજમાજમ કાર્ટૂનમાં. તો મિત્રો, પહેલાં તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને subscribe કરી લો.
કહાની જંગલનો સુમેળ. એક વખતની વાત છે. એક ઘન જંગલમાં અનેક પ્રાણીઓ રહેતા. સિંહ, હાથી, હરણ, વાઘ, વાંદરો, મોર, સસલું, ખિસકોલી, ગેંડો, જિરાફ, રીંછ, શિયાળ અને અનેક રંગબેરંગી પંખીઓ. આ જંગલનો રાજા હતો સિંહ, ગૌરવશાળી, પરંતુ થોડી કઠોર પ્રકૃતિનો. બાકી બધા પ્રાણીઓ તેનું માન કરતા, પણ ક્યારેક ડરતા પણ. એક દિવસ સિંહે નક્કી કર્યું કે જંગલમાં એક મહામેળો રાખીએ, જ્યાં દરેક પ્રાણી પોતાનું ખાસ કૌશલ્ય બતાવે. તેનો દરબાર. હાથીએ આગળ આવીને કહ્યું, હું મારી તાકાતથી બધા માટે મંચ બાંધું. જીરાફે કહ્યું, હું ઊંચી ડાળીઓ પરથી રંગબેરંગી ફૂલ અને ફળ લાવીશ. વાંદરાએ ઉત્સાહથી બોલ્યું, હું બાળકોને મજાની રમતો શીખવીશ. મોરે કહ્યું, હું મારા નૃત્યથી મેળાને ઝગમગાવીશ. સસલું બોલ્યું, હું નાના મિત્રો માટે મીઠી વાર્તાઓ કહીશ. ખિસકોલીએ કહ્યું, હું સુરક્ષા સંભાળું, કોઈ ખોટું કામ ન કરે તે જોવીશ. ગેંડાએ કહ્યું, હું માર્ગ સાફ કરીશ, જેથી સૌ આરામથી આવી શકે. રીંછે હસતા કહ્યું, હું મીઠું મધ લાવીને બધાને મહેમાનગતિ કરાવીશ. શિયાળે ચૂપકે કહ્યું, હું બુદ્ધિથી બધા કાર્યક્રમને વ્યવસ્થા આપીશ. અને અનેક પંખીઓએ એકસાથે ગાતા કહ્યું, અમે આકાશમાં ગાઈને વાતાવરણમાં સંગીત ભરીશું. મેળાનો દિવસ. જંગલ રંગબેરંગી ફૂલોથી સજાયો. હાથીએ મજબૂત મંચ તૈયાર કર્યો. જીરાફે ફળફૂલથી સજાવટ કરી. મોરે પોતાના પંખો ફેલાવી નૃત્ય કર્યું. બાળકો વાંદરા સાથે ઝૂલામાં ઝૂલ્યા. સસલાએ મીઠી વાર્તાઓ કહી. ખિસકોલીએ સુરક્ષાથી શાંતિ જાળવી. પંખીઓએ મીઠા ગીત ગાયા. અંત. બધા પ્રાણીઓએ સમજ્યું કે એકતા અને સહકારથી જ જંગલમાં આનંદ અને સુખ શાશ્વત રહે છે. સિંહે ખુશ થઈને કહ્યું, આજે મેં શીખ્યું કે હું એકલો રાજા નથી, તમે બધા જ આ જંગલના સાચા હીરો છો. અને ત્યારથી જંગલમાં સૌ પ્રેમ, સુમેળ અને સહકારથી રહેવા લાગ્યા.